khabar Pal Pal ki news ચેનલમાં તમારું સ્વાગત છે. જુઓ સમાચાર વિસ્તારથી. મળતી માહિતી મુજબ, પાદરા તરફથી મુસાફરો હોડીમાં સવાર થઈને નદી માર્ગે ગંભીરા તરફ જઈ રહ્યા હતા. નદીના વહેણ અથવા સંતુલન બગડવાને કારણે હોડી અચાનક પાણીમાં પલટી ગઈ હતી. હોડી પલટતા જ તેમાં સવાર 8થી વધુ લોકો પાણીમાં ખાબક્યા હતા અને બચાવો બચાવોની બૂમો પાડી હતી. નજીકમાં હાજર અન્ય નાવિકો અને સ્થાનિક તરવૈયાઓએ તુરંત મદદ કરીને તમામ લોકોને પાણીમાંથી બહાર કાઢ્યા હતા. ક્રાઇમ રિપોર્ટર હનીફ મેમણ અને કેમેરામેન ઇલિયાસ પહેલવાન.
બે જણા હેડે કાઢો લે. આગળ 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 લે, આગળ હે.
નીચે જોજો, કોઈ હોય ના.